કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ત્રિપુરાના અગરબત્તી અને સુગંધિત તેલ ઉદ્યોગ માટે એક મહત્વાકાંક્ષી યોજનાની જાહેરાત કરતા જણાવ્યું છે કે આગામી સમયમાં રાજ્યના અગરકાષ્ઠ ઉદ્યોગનું વાર્ષિક ટર્નઓવર સો કરોડ રૂપિયાથી વધારીને બે હજાર કરોડ રૂપિયા સુધી લઈ જવામાં આવશે. ત્રિપુરામાં અગરકાષ્ઠ પ્રક્રિયા કેન્દ્રનો શિલાન્યાસ કર્યા બાદ તેમણે આ કિંમતી લાકડાને પ્રવાહી સોનું તરીકે સંબોધ્યું હતું. મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આ કુદરતી સંસાધન પૂર્વોત્તર ભારતના આર્થિક કાયાકલ્પમાં મહત્વની ભૂમિકા ભજવશે અને સ્થાનિક ખેડૂતો તેમજ ઉદ્યોગ સાહસિકો માટે આવકના નવા સ્ત્રોત ઊભા કરશે. આ ક્ષેત્રના વિકાસને વેગ આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા અનેક મહત્વના પગલાં લેવામાં આવ્યા છે, જેમાં અગરકાષ્ઠના ભૌગોલિક સંકેત નોંધણીની પ્રક્રિયાનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત આસામમાં પણ આવું જ એક પ્રક્રિયા કેન્દ્ર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે, જે સમગ્ર પ્રદેશમાં આ ઉદ્યોગના વ્યવસ્થિત વિકાસને પ્રોત્સાહન આપશે. સૌથી મહત્વની બાબત એ છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતની પકડ મજબૂત કરવા માટે સરકારે અગરકાષ્ઠના નિકાસ ક્વોટામાં છ ગણો વધારો કર્યો છે. આ નિર્ણયથી વિદેશી હુંડિયામણમાં મોટો વધારો થશે અને ભારતીય અગરકાષ્ઠને વૈશ્વિક સ્તરે નવી ઓળખ મળશે. કેન્દ્રીય મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે આ ઉદ્યોગને આધુનિક ટેકનોલોજી અને કુશળ માનવબળ સાથે જોડવા માટે સરકાર કટિબદ્ધ છે. અગરકાષ્ઠનો ઉપયોગ પરફ્યુમ, દવાઓ અને ધાર્મિક પ્રસંગોમાં થતો હોવાથી તેની વૈશ્વિક માંગ ખૂબ જ ઊંચી છે. નવા પ્રક્રિયા કેન્દ્રોની સ્થાપનાથી કાચા માલના બદલે તૈયાર ઉત્પાદનોની નિકાસ શક્ય બનશે, જેનાથી ઉત્પાદકોને વધુ વળતર મળશે. આ યોજના માત્ર આર્થિક વૃદ્ધિ પૂરતી મર્યાદિત નથી, પરંતુ તે પૂર્વોત્તર ભારતના રાજ્યોને આત્મનિર્ભર બનાવવાની દિશામાં એક નક્કર કદમ છે.
क्वालिटी भी अच्छी हो जाएगी, प्रेजेंटेशन की क्वालिटी सब कुछ अच्छी हो जाएगी। You should do gas और don't do firewood. चलिए आप आगे इधर से चलना है। पूरा पूरा मैथ मैथ कह रहा है अभी। अच्छी गणित कर लेती हो। अभी क्या अभी क्या पढ़ रही हो आप मैथ?